આગામી સાતમી ઓગસ્ટે ભાઈ બહેનનો પવિત્ર રક્ષાબંધનનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે બજારોમાં પણ રાખડીઓની ગ્રાહકીમાં વધારો થઈ રહ્યો છે. વિવિધ રાખડીઓની વેરાયટીઓ બજારમાં ઉપલબ્ધ થઈ ચૂકી છે, જેમાં આ વખતે ભાઈ ભાભીની રાખડી આકર્ષણનું કેન્દ્ર બનશે. તો ડાયમંડ, રુદ્રાક્ષની રાખડીઓની માંગ વધારે જોવા મળી રહી છે, જ્યારે નાના બાળકો માટે છોટા ભીમ અને મ્યુઝિક રાખડીઓ પણ આ વર્ષે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. તો વેપારીઓએ આ વખતે ચાઇનીઝ રાખડીઓની ખરીદી ન કરી હોવાનું પણ જાણવા મળ્યું હતું. તો જીએસટીના કારણે પણ રાખડીના વેપારીઓ હજુ અસમંજસતામાં છે અને માલ કઈ રીતે ખરીદવો તેવી જાણકારી ન હોવાથી મૂંઝવણ અનુભવી રહ્યા છે. તો હાલ બહાર ગામ વસતા ભાઈઓ માટે બહેનો રાખડીની ખરીદી કરી રહી છે. પવિત્ર તહેવારને અનુલક્ષીને હાલ રિટેલ ગ્રાહકી નીકળી નથી, જો કે આગામી પહેલી ઓગસ્ટ બાદ રિટેલ ગ્રાહકી નીકળશે તેવું વેપારીઓ માની રહ્યા છે.
ગ્રાહકીની તમારે શું છે, સ્ટાર્ટ છે અત્યારે. શું છે જે ભાઈ બહેનને બહારગામ રાખડી મોકલાવી હોય એના માટે ગ્રાહકી સારી હોય છે. બાકી તો શું છે કે હજી પહેલી તારીખ પછી ગ્રાહકી રિટેલ બહુ સારી રહેશે. રાખડીમાં તો એમ છે ને, અત્યારે ભાઈ ભાભીની રાખડી છે, પછી ડાયમંડવાળી છે, પછી રુદ્રાક્ષવાળી છે, પછી નાના બાળકો માટે છોટા ભીમ છે, મ્યુઝિકવાળી છે, સંગીત વાગે, મ્યુઝિક વાગે, ઘડિયાળવાળી છે. બહુ વેરાયટી છે આમાં નાના બાળકો માટે. રાખડીમાં પણ બહુ સારી વેરાયટી છે. જીએસટીના હિસાબે તો શું છે કે અત્યારે અમારી તો આ જૂની ખરીદી છે, બાકી નવી ખરીદીમાં વેપારી કોઈ માલ મોકલતા નથી ને અમે સમજણ પડતી નથી કેવી રીતે માલ મગાવવો. ના, ચાઇનાની કોઈ પણ આઈટમ નહીં રાખતા, અમે રાખતા જ નથી ને આ ચાઇનાની માર્કેટમાં બજારમાં રાખડી આવતી જ નથી.
રક્ષાબંધન આવી છે એટલે પહેલાં તો રાખડીઓ જ વિચારમાં આવે. બસ અમે રાખડીઓ જ જોવા આવ્યા હતા. ઘણી બધી રાખડીની વેરાયટી છે, પણ એમાંથી ભાઈ માટે એક સારી રાખડી પસંદ કરીને અમે લઈ લીધી છે. બસ અમે બતાવશું કે અમે રાખડીઓ લઈ આવ્યા છીએ અમારા ભાઈઓ માટે. તમે પણ જાઓ અને જલ્દી જલ્દી લઈ આવો ને, તો સારી સારી રાખડીઓ પછી મળશે નહીં.